મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા મજામાં? આપણે આજ જવું છે ઓલા ડેમે. ક્યાં એનું ડેમનું નામ શું છે બાબા?
વિલિંગડન ડેમ, વિલિંગડન ડેમ.
કેવો વિલિંગડન ડેમ એવું કંઈક છે, મને નામ નથી આવડતું ભાઈ, એટલે મને ખબર નથી. અત્યારમાં હવે ગિરનારથી નીકળ્યા છે બહાર, હવે જવું છે અમારે. હવે રિક્ષા મળી તો જઈશે જરી. અમારે ફોર વ્હીલ હતી આવતા હતા એ પણ હવે એ પછી વહી ગઈ છે હવે, એટલે હવે રિક્ષામાં જવાનું છે. હાલો ગાઈસ, તો હવે આજ તો ઈવડો ડેમ જવાનું છે જોવા, તમને બતાવશું. હાલો ભાઈ બને એટલું ફોર વ્હીલ લીધું. હાલો રિક્ષા બે જાય બીજું. હાલો ગાઈસ. ગાઈસ, તો રિક્ષાવાળો તમને ઠલવીને ઉયો ગયો છે. હવે અમે બધું ગોચી છે અમારી રીતે, કા જંગલમાં લઈને આવ્યા છે. જો આ બધું. અરે બે ત્રણ દી ને દાદરા ને ડુંગરા તો વાંહે પડી જા, ખખત નથી લેવા દેતા. એટલે અહીંયા ગાડીઓ જા માયલા, અહીંયા બીજી ગાડી રોડ જ છે યાર. અમને ખોટા રસ્તે કોકે ચડાવી દીધા છે.
દાદરા ચડવા એવી એવી પડે ને, પણ મજા
મજા આવે. હલો, ફાઇનલી પોગી તો જશે ડેમે. કેવો ડેમ કહેવાય આને?
અને વિલિંગડન ડેમ,
વિલિંગડન ડેમ કંઈક કહેવાય મને યાર, વિલિંગડન ડેમ. વાંદરા મારી સામું જોવો છે, મારો ફોન ન લઈ જાય એટલે મારે બે હાથે પકડવો પડે એમ છે હો. ખોટું થોડુંક થોડુંક ઓલું લાગશે. સામું જોઈ રહ્યા છે પાછા એટલે સો આદમી બધા શું કે માણસ સામું જોતા તો વાંદરા તો જોવે જ તે.
કઈ
હા, કંઈક બીજું પછી ખોટા ફોન બોન લઈ જાય તો આપણે એક તો ગરીબ માણસ.
આના ઓલું બેનર નો નાનામાં નાનું ત્રણ બે બેનો બને ને એમાં બે કરવા તો થઈ જાય. એને બે ભાગ કરવા.
ગાઈસ તો હારો વરસાદે આવી ગયો છે ગાઈસ. અમે જ્યાં જઈને વરસાદે હોય, અમારે પલળવું નથી ઘણું યાર, પણ હવે અમે જ્યાં જઈને વરસાદે આવે. અને હેઠે જો આ ડેમમાંથી પાણી જાય છે ને બધા હેઠે નાય છે. આમ જોવો તમે ખાલી, જો છોકરા નાય છે. અમે તો નાઈ નાખ્યા છીએ હવે, પણ હવે પાછું નથી નાવું. ફોટા પાડી લઈ. હા, ફોટા પાડી લઈ. હાલો ગાઈસ, તમે ફોટા પાડી લઈ થોડાક થોડુંક ઇન્સ્ટાગ્રામમાં અમારે થોડુંક ક્રેઝ રાખવો પડે ને થોડોક થોડોક. આમાં કાંઈ તમે એટલું બધો સપોર્ટ કરો ઠીક છે, બાકી ઇન્સ્ટાગ્રામમાં હોય બીજું શું. હાલો ગાઈસ, એવું છે ભાઈ, વરસાદ આવી ગયો છે ફૂલ ફૂલ વરસાદ છે એટલે કઈ થતું નથી.
નાના નાના જ હોય હોય
અમે ઊભા છીએ, વરસાદ રહે એની વાટે. જો આપણે બધા ડેમ જોવા આવેલા છે, ડેમ. વરસાદ બંધ થાય પછી
શું કે
વરસાદ તું ભૂલ્યો જાય ને પછી અમે શૂટ કરવા જાવું એમ.
ક્યાં શૂટ કરવા જાઓ?
હમ
આમ જા, આમ બોલ, આમ બતાય. અહીંયા અત્યારે રોકડો ને
અત્યારે વરસાદ છે તો ભીંજાઈ જઈએ એકચ્યુઅલી, બે દિવસથી ભીંજાઈ જ છે.
હા તો વાંધો નહીં, તમારો વારો પડવાનો જ છે.
વારો શું પડે એમાં?
હા એ તો જોવું
હા ભાઈ, એ બધું તમે બોલવામાં સારું લાગે અમને, કાંઈ કોઈ ન કાંઈ ફેર પડે હો પછી. આ
જોયું એ તો પછી ખબર પડશે. એ એ વાતે સબકો બતાઈ નહીં જાતી.
પછી શું ખબર પડે? હા હવે હાલો હાલો હવે હાલો. એટલે હળવું હળવું હાલ.
ધીમે ધીમે ભાગી દઈને પલ્લી જાવ.
વરસાદ ફૂલ છે યાર.
હું તારી આડો રહું ને તો હું નહીં પડો, કેમ કે દાટી જવાનો.
હા હા ભાઈ, હું તો પાછો વળી બહુ મોટો વળી
હું ભૂલી જાય આને પાછું હાર ફૂટે.
ગાઈસ. આને એ ભાઈ એ વરસાદ ને આવે ઘેરે આવો.
Energy drink, એનર્જી ડ્રિંક, એનર્જી ડ્રિંક.
હાલો હે
હાલો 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 હાલો. પબ્લિક જાજુ આવે છો અહીંયા જોવો.
પબ્લિક વરસાદમાં આવે, શું કરવું?
રામ રામ ને સીતારામ ડાયરા.
સીતારામ, વરસાદ છે ફૂલ.
વ્લોગ ઉતારે તો માણસો પડી જાય કે રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ કરે છે બરોબર
કોક વ્લોગ બનાવે ને આપણે રામ રામ ડાયરા. અમે તળાવમાં હેલા હેલા રહી છીએ.
તળાવમાં.
અહીંયા બે લા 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 લા.
તો આ માણસો મળી ગયા છે હવે. આપકી હિન્દી ભાષા હે ના?
हाँ जी, हिंदी पेपर हिंदी
हिंदी बोलते हैं, ठीक है। हमारे चैनल सब्सक्राइब कर देना।
बिल्कुल करेगा भाई।
ओके ठीक है, thank you. मिलते हैं फिर। हाँ
એમ પણ
तो ये कोई भीख मांगे का तरीका है? એમ અમે ભીખ માંગી લીધી આમ બોલે જોયું. હાલો તો ફાઇનલી હવે અહીંથી ભાગીએ છીએ, વરસાદ ફૂલ આવે છે હવે. અહીંથી રિક્ષા આવી જાય હમણાં એટલે ભાગીએ. ચાલો ઓલા બે રિક્ષા લેવા ગયેલા છે, હમણાં આવે છે.
પાણી કોલ નો લાગે.
એલા મળી ગયા? હાલો હાલો,
અહીંયા રિક્ષાવાળા ભાડાવાળા તમને કહું ફૂલ ભાવ લે,
છેતરી જાય ને બહુ ફૂલ ભાવ લે ભાઈ. અહીંયા અહીંયા આપણે થોડા બીજા પાસે પછી અહીંયા તો કઈ મળશે નહીં, ગરજના ભાવ ને ભાઈ દેવાય પડે.
એમ તો ગરજના ભાવ હોય એટલે આપણે દેવાય પડે.
હાલો ગાઈસ, તો હવે ફાઇનલ રિક્ષા આવી ગઈ છે, એટલે હવે રિક્ષામાં જઈ અને ડેપો વયા જાય છે. હવે ત્યાંથી પછી જવાનું છે આપણે ઘર બાજુ, અહીંથી જુનાગઢથી ડાયરેક્ટ મહુવા. ચાલો
મજામાં?
હાલો હવે બસ સ્ટેન્ડે પહોંચી જશે. પાણી બાણી પી લો તમે. બસ ક્યારે આવશે હવે આપણી?
પોણા ચાર, ત્રણ પિસ્તાલીસ.
પોણા સાત થઈ તો વાગ્યા કેટલા? ત્રણ પિસ્તાલીસ આવશે ને?
હા,
વાગ્યા કેટલા? ત્રણ છવ્વીસ. તો તો વાર છે, પંદર મિનિટની વાર છે. ચાલો ફાઇનલી બેસી જશે બસમાં. આશીષભાઈ સામાન મૂકે છે બધો.
સામાન ચાપડે ઘરે આવે.
તો આપણે ગરીબ છે, કહે છે ભૂલાઈ ગયું બે દાડ. આપણે શું અમને કોઈ રાખે નહીં, વાહે જીગા આવે અમારે. જોઈ લો વાહે સીટ મળી, આખી બસ ફૂલ.
ચાલો હવે સીધા મોવા મોવા જઈને મળીએ. હાલો હવે ગાઈસ, આ એમાં બેઠા છે કે નક્કી ને વિમાનમાં બેઠા કે એની જેવું થાય છે. આમાં રોજ આવે, જો રોજ આવે, રોજ આવે.
આ મોડી આમ ભૂમ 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 ભૂમ
વગાડે તો સારું, ન કરે ક્યાં જાવું.
કટ મારે હો પણ ડ્રાઈવરે.
હા, જો અમારે ભાઈબંધ લેવા આવી જશે એક, અને ફાઇનલી હળુ હળુ હરખા પોગી જશે અમે. જો આમ જો આમ ખુશી તો આમ girnar ચડીને વહી આવે એટલે ભાઈને બહુ ખુશી થાય છે.
અમે પરાના પલ્લા ફૂટી ગયા, ફાઇનલી અમે પોગી ગયા ને આ મારો બીજો ભાઈ આવી ગયો. ઈ મને ખબર નહીં ક્યાં બેઠો તો તો હું નામ લેવી ગયો.
હાલો તો હવે મળીએ પછી.
શું છે?
હાલો આવજો બધા. જો ગાઈસ, હવે ફાઇનલ અમે પોગી જશે ઘેરે. હવે જો રમકડું લાવ્યા છોકરા હાટું લાય તો દે પેલા. જો ગાઈસ, જો આ હવે રમકડું લાવ્યા છે છોકરા હાટું.
આમ લા.
આ તો આ બંધ થઈ જાય પાછું, આમ કરી શરૂ થઈ જાય. જો હાલો ગાઈસ, તો હવે બીજા વીડિયો મળીએ. ચાલો આવજો. હાલો, જય શ્રી રામ.